ગુરુવારે રાતે શ્રી ગીતાબેન બચુભાઈ રાંભિયા ટ્રસ્ટના સંચાલક ચૈતન્ય બચુભાઈ રાંભિયા તેમના સાથી કાર્યકરો સાથે મળેલ જાણકારીને ધ્યાનમાં લઈને પશુઓ બચાવવાના કોલ માટે જઈ રહ્યા હતા તે સમયે કથિત જીપ ડાલામાં લઈ જવાઈ રહેલા પાડા અને પાડીઓ પર પડી. તેમને કતલખાને લઈ જાય તે પહેલા જીપ ડાલાના ડ્રાઈવરને તે અંગે પૂછતાની સાથે જ જીપ ચાલક ફરાર થઈ ગયેલ. જોકે જીવ બચાવવાના ઉદ્દેશ્યથી શહેર પોલીસ કંટ્રોલમાં ચૈતન્યએ ફોન કરી દીધેલ હતો. પોલીસ કાફલો આવે તે પહેલા જ કથિત જીપ ડાલાના ડ્રાઈવર તેના પાંચેક સાગરીતો સાથે આવીને જીવદયા સંસ્થાના ચૈતન્ય અને જીવદયા કાર્યકરો પર લાકડી અને પાઇપો લઈને તૂટી પડ્યા હતા અને તેઓને ગંભીર ઈજા પહોંચાડી ફરાર થઈ ગયેલા હતા.
અમે જ્યારે પકડી ગાડી, પછી એ હું કંટ્રોલમાં મેસેજ લખાવતો હતો, મારા કાર્યકર્તા પાસે ચાવી હતી ગાડીની, તો સ્ટેટમાં ઉતરી પહેલાં એની જોડે ચાવી માંગી, એટલે કે ભાઈ, ચાવી અમે અહીંયા નહીં આપીએ, પોલીસ સ્ટેશન ગાડી જશે, ત્યાં જે છે તમે ત્યાં નક્કી કરી લેજો અને ગાડી તમારે અહીંયા ત્યાં ચાવી તમને નહીં મળે. તો કે ચાવી શા માટે તમને આપે? તારી ગાડી છે, તારા બાપની ગાડી છે.